Preview.
દેશભરમાં રામ મંદિરને લઈ અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે, ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના વિવિધ ગામમાં અક્ષત ચોખાનું સ્વાગત હર્ષોલ્લાસપૂર્વક કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો વાજતે ગાજતે જય શ્રી રામના નારા સાથે અક્ષત સાથે આમંત્રણ પાઠવી રહ્યા છે. જે તે ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ટ્રેક્ટરો, બાઇકો, ગાડીમાં યાત્રા સાથે અક્ષત લેવા પહોંચી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં આવેલ સરસ્વતી પાર્ક ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શહેરીજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સરસ્વતી પાર્ક ખાતે પણ ગત 26મી ડિસેમ્બરથી લઈને આગામી 24મી જાન્યુઆરી સુધી સોસાયટીના રહીશો દ્વારા રામધૂન ગાવાનું આયોજન મનુભાઈ અને ભદ્રેશભાઈ મેવાડા દ્વારા કરવામાં આવી રહ્યું છે, જે સોસાયટીમાં આવેલા જગતજનની જગદંબા માં અંબેના મંદિર પરિસરમાં કરવામાં આવે છે, જેમાં મોડી રાત સુધી સોસાયટીના આબાલ વૃદ્ધ સૌ કોઈ અનન્ય ભક્તિભાવથી રામધૂન ગાઈ પ્રભુ શ્રી રામના ગુણગાન ગાય છે.